નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તારમાંથી શરૂ થયેલ સ્માર્ટ મીટરનો વિરોધ હવે ધીમે ધીમે ઉગ્ર થઈ રહ્યો છે.
વડોદરા શહેરના તાંદળજા વિસ્તારના અકોટા જીબી વિભાગમાં સમાવિષ્ટ સંતોષનગર સોસાયટીના રહીશો મધ્ય ગુજરાત વીજ કંપનીની અકોટા પેટા વિભાગીય કચેરી ખાતે મોરચો માંડી ઉગ્ર વિરોધ દર્શાવ્યો હતો. નવા સ્માર્ટ મીટર કાઢી જૂના મીટર લગાવી આપવા માંગ કરી હતી. અકોટા કચેરી બહાર મહિલાઓનું ટોળું ભેગું થઈ સૂત્રોચ્ચાર કરી સ્માર્ટ મીટરનો વિરોધ કર્યો હતો અને આવેદનપત્ર આપ્યું હતું. છેલ્લા ઘણા દિવસના વિરોધ બાદ આજે સતત છ દિવસે પણ શહેરના અકોટા જીબી વિસ્તારમાં આવેલ સંતોષનગરના રહીશો તથા સામાજિક કાર્યકર અશફાક મલેક દ્વારા જીબી અકોટા ખાતે હલ્લાબોલ મચાવ્યો હતો અને આવેદનપત્ર આપ્યું હતું. આકરા તાપ વચ્ચે લોકોએ ઉગ્ર સૂત્રોચ્ચાર કરી જીબીની કામગીરી વિરુદ્ધ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું. જીબી દ્વારા સ્થાનિક પોલીસ બોલાવવી પડી હતી.
મીટરો લોકોને પસંદ નથી. કન્ઝ્યુમર ગ્રાહક તરીકે એ લોકો છે, ગ્રાહકો જ્યારે એમ કહે કે ભાઈ આ મીટરમાં કંઈક છેડછાડ છે, આ એક વ્યક્તિની મારી પાસે અરજી છે કે આ જૂના મીટરના સ્થાને નવું મીટર નાખ્યું, એમાં કંઈક ખામી છે, એની ચેકિંગ કરો. હજુ સુધી ચેકિંગ નથી. આ તારીખ કઈ હતી એની? આ એમણે પોતે રિસીવ કરેલાની તારીખ છે અઢાર પાંચ, બરાબર છે, એનું પાવતી નંબર આપ્યો છે. અત્યાર સુધી એમને આ કોઈ સુવિધાનો મતલબ મેં જે સ્માર્ટ મીટરના નામે જે લોકોએ લોકોને છેતરવાના અને લોકોને છેતરીને ઉઘાડી લૂંટ ચલાવવાનો જે ધંધો કર્યો છે, એ ધંધાના વિરુદ્ધમાં આજે લોકો અહીંયા ઊભા છે. આ લોકોની સ્પષ્ટ માંગણી છે કે ભાઈ સંતોષનગર છે, દુપેલિયાની ચાલ છે, અકોટા વિસ્તાર, આ બધા લોકોની સ્પષ્ટ માંગણી છે.
માળી મોહલ્લામાં નવાપુરા માળી મોહલ્લામાં બીજી સાહેબ.
માળી મોહલ્લો છે, એટલે ઇન શોર્ટ અહીંયા અકોટા સબ ડિવિઝનમાં આવતા તમામ વિસ્તારોના લોકોની સંપૂર્ણપણે સ્પષ્ટ માંગણી છે કે જ્યાં જ્યાં સ્માર્ટ મીટર લગાડ્યા છે એ સ્માર્ટ મીટર કાઢી લેવામાં આવે.
હા
તમે અડધા લોકોને સ્માર્ટ મીટર આપો, અડધાને સ્માર્ટ મીટર ના આપો, એ રીતે નહીં, એ રીતે કરો તો પણ આ સ્માર્ટ મીટર લગાડ્યા છે એમની જોડે અન્યાય થઈ રહ્યું છે, એટલે સ્માર્ટ મીટર પહેલાં તો હટાવવામાં આવે અને સ્માર્ટ મીટરની લગાવી જે હટાવવામાં આવે અને જૂની સિસ્ટમે જે બે મહિનાનું હતું લાઇટના મીટર લાઇટ બિલ કરવાનું, એ બે મહિનાના બદલે જો એમને એમ હોય કે ભાઈ.
અને સાહેબ, પંદરસો રૂપિયાની અંદર તો પાંત્રીસો રૂપિયા ભર્યા આવડે.
એપ્લિકેશન પણ નથી આપી કે અમે આ મીટર નાખીએ છીએ. સવારે સવાર સવારમાં આવીને લાઇટ બિલ માંગ્યું ને ડાયરેક્ટ મીટર નાખી દીધા છે. ના અમને કોઈ એ આપ્યું છે. રજૂઆત બી અમે કરી હતી કે અમને સ્માર્ટ મીટર નથી જોતા, તો બી આ સ્માર્ટ મીટર આ અમારા ઘેરમાં જ કામ આવે છે.
કામ અમે અમે દસ દસ હજાર પંદર હજાર કમાવા વાળા લાઇટ બિલ ભરીએ, ઘરનું ભાડું ભરીએ કે અમે ત્યાં એ કરવા જઈએ લાઇટ બિલ? અમે શું ખવડાવીએ નાના છોકરાઓને? અમારા છોકરાઓ ભૂખ્યા રહે છે.
અને હમણાં અમારા પાસે અરજી માંગે છે.
એક ટાઈમનું જમવાનું અમે લોકો આપીએ છીએ એમને, લાઇટ બિલ ભરવાનું, લાઇટ જતી રહે છે અડધી રાત્રે. અમે કોને કહેવા જઈએ સાહેબ? અમારા ઘરોમાં અમને અમારા જૂના મીટર પાછા આપો, અમને નવા મીટર જોતા નથી.
અને એવું કહે છે અમે કે મીટર ના નાખે ને તો અમારે દસ હજાર રૂપિયા દંડ આપવું પડશે.
અમે એટલી જગ્યાએ અમે એટલી જગ્યાએ જોઈને આવ્યા છે, જે ગરીબો છે એમના ઘરે જ મીટર આવ્યા છે સ્માર્ટ મીટર, બાકી કોઈના ઘરે આવ્યા નથી મીટર. અમને અમારા જૂના મીટર પાછા જોઈએ છે. આટલી જ રજૂઆત છે અમારી.
સોસાયટીમાં કેમ નહીં જતા એ લોકો?
ઠીક છે.
અરજી નાખવા માટે તો આ લોકો કહે છે કે અહીં અરજી ના ચાલે. આ એડ્રેસ અમને લખીને આપ્યું છે કે અહીં જઈને તમે અરજી કરો. અમારું દસ દિવસ પંદર દિવસ માટે પંદરસો બિલ આવી જાય છે. અમારા જે બે મહિનાનું આવે છે એ પંદર દિવસનું આવે છે, તો અમે કેવી રીતે ભરવાનું? અમારા ઘરમાં તો અમે એક જ જણ કમાવનાર છે, તો કેવી રીતે ભરવાનું? ગરીબ લોકોનું એવું લેવાનું. અમારા આજુબાજુ જેટલી સોસાયટીઓ છે એ લોકોને મીટર નહીં લગાવ્યું અને સૌથી પહેલા અમારા ઝૂંપડપટ્ટી છે એમાં જ લગાવીને જતા રહ્યા. અમારા પૂછ્યા વગર લગાવીને જતા રહે છે અને અડધી રાત્રે પણ લાઇટ જતી રહે છે અમારે ત્યાં. વહેલી સવારે રિચાર્જ કરાય. અમારે આ મીટર ચેન્જ કરવાનું જ છે. અમારી આ માંગણી છે બધાને જૂનું મીટર અમને અમારું પાછું જોઈએ. લાઇટ પણ બિના કારણસર.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.